જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મિક્સ ભજીયા. આ ભજીયા ખાવામાં એટલા સરસ લાગે છે કે શિયાળાની અંદર તમે આ રીતના ગરમા ગરમ મિક્સ ભજીયા બનાવીને સર્વ કરશો તો આખી ફેમિલી ખુશ થઈ જશે અને તમારા ભજીયા ખાઈને બધા જ ફેમિલીના લોકો ખૂબ જ વખાણ કરશે. એ રીતના આજે આપણે એકદમ ખાવાના સોડા વગર પણ એકદમ ભુજિયા પોચા અને ફરસાણની દુકાન જેવા આપણે આ ભજીયા બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ ભજીયા. તો ભજીયા બનાવવાનું શરૂ કરીએ.
આજે આપણે મિક્સ ભજીયા બનાવી રહ્યા છીએ. તેની માટે મેં આ એક મોટું બટાકું લીધું છે. તમારે આ રીતના મોટું બટાકું હોય તેનો જ ઉપયોગ કરવાનો. તો આપણે મરચાં લીધા છે, મરચાંના પણ ભજીયા બનાવીશું. અત્યારે મેં મેથીના બદલીમાં પાલક લીધી છે, કારણ કે ઘણા લોકોને મેથીના ભજીયા ભાવતા નથી હોતા. તો આ રીતના પાલકના પણ એકદમ સરસ મેથી જેવા જ ભજીયા બનીને તૈયાર થાય છે. મેં થોડીક પાલક લીધી છે, પાલકને ધોઈ અને પછી કોરી કરી લીધી છે. અને આપણે ડુંગળીના પણ ભજીયા બનાવીશું. તો આપણે બટાકા, મરચાં, પાલક અને ડુંગળીના ભજીયા બનાવીશું. તો સૌથી પહેલાં આપણે બટાકાને પતલી પતલી ચિપ્સ કરી લઈશું. તો આ રીતના આપણે એકદમ સરસ પતલી પતલી ચિપ્સ કરવાની. બટાકાને તમારે ધોઈ અને એકદમ સરસ કોરું કરી લેવાનું અને પછી તેની આ રીતના પતલી પતલી ચિપ્સ કરવાની છે. આ રીતના બટાકાની ચિપ્સ કરી લીધી છે. હવે આપણે મરચાંને આ રીતના ઊભો કટ લગાવી લેવાનો. આ રીતના તમારે બધા મરચાંને ઊભા કટ કરી લેવાના. તો આપણા બધા જ મરચાંને ઊભા કટ લગાવી લીધા છે. હવે આપણે પાલકને આ રીતના એક બંચમાં લઈ લઈશું. પાલકને પણ આપણે આ રીતના એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. તો આપણે પાલકને પણ સરસ ઝીણી ઝીણી આ રીતના સુધારી લેવાની છે. તો ડુંગળીને પણ આપણે એકદમ સરસ ઝીણી ઝીણી ચોપ કરવાની છે. તો આપણે ડુંગળીને પણ સરસ ઝીણી ઝીણી કટ કરી લીધી છે. બધી શાકભાજીને આપણે સરસ કટ કરી લીધી છે. તો હવે આપણે સૌથી પહેલાં બટાકાની ચિપ્સનું બેટર બનાવીશું. સૌથી પહેલાં બેટર બનાવવા માટે બે કપ ચણાનો લોટ લીધો છે. તેની અંદર આપણે મસાલા કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ટેબલ સ્પૂન જેટલું આપણે લાલ મરચું પાવડર નાખીશું. પિંચ જેટલું આપણે હળદર નાખીશું. એક ટેબલ સ્પૂન જેટલો આપણે અજમો આ રીતના હાથથી મસળી અને પછી નાખવાનો. મરચાં અને બટાકાની ચિપ્સની અંદર અજમો એકદમ સરસ લાગે છે. તો આપણે અડધીથી પણ ઓછી હિંગ નાખીશું. બટાકાના ભજીયા હોય એટલે તમારે હિંગનો ખાસ ઉપયોગ કરવાનો. હવે આપણે જે પાપડ ખાર આવે છે, જે આપણે પાપડ બનાવીએ છીએ, ખાવાનો સોડા ના હોય તો તમે આ રીતના પાપડ ખાર પણ ભજીયાની અંદર નાખી શકો છો. તેનાથી પણ ભજીયા એકદમ સરસ બને છે. તો આપણે એક ચોથાઈ ટેબલ સ્પૂન જેટલો પાપડ ખાર લઈશું. પાપડ ખાર નાખવાથી ભજીયા એકદમ સરસ બને છે. ઘણી વખતે ભજીયામાં ઘણું બધું તેલ રહે છે, તો તમે પાપડ ખાંડ નાખશો તો તમારે ભજીયાની અંદર તેલ નહીં રહે અને ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો હું અત્યારે ખાવાના સોડાના બદલીમાં પાપડ ખાંડનો ઉપયોગ કરી રહી છું. તો બરાબર બધું મિક્સ કરી લઈશું. બધું મિક્સ કર્યા પછી આપણે થોડું થોડું પાણી નાખીને સરસ એવું બેટર બનાવી લઈશું. જ્યારે પણ તમે કોઈ પણ ચણાની આઈટમ બનાવતા હોય ત્યારે તમારે એકસાથે પાણી નથી નાખી દેવાનું. આ રીતના તમે થોડું થોડું પાણી નાખીને બેટર બનાવશો તો તમારા બેટરની અંદર ગાંઠા નહીં પડે અને એકદમ સરસ સ્મૂથ તમારું બેટર બનીને તૈયાર થશે. ઘણી વખતે ઘણાનું બેટર એકદમ પાતળું પણ થઈ જાય છે, પણ તમારા એકદમ ફરસાણની દુકાન જેવા ભજીયા બનાવવા હોય તો ખાસ તમારે બેટર બનાવવાની જ ખૂબી હોય છે. પરફેક્ટ બેટર હશે તો તમારા ભજીયા પણ ફરસાણની દુકાન જેવા જ બનીને તૈયાર થશે. ખાસ તમારે બેટર બનાવતી વખતે ધ્યાન રાખવાનું. તો આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના પડે એ રીતનું બેટર રાખવાનું, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું નહીં, એ રીતના તમે બેટર રાખશો તો તમારા ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. ઘણી વખતે આપણે લારી ઉપર જોઈએ છે કે બટાકાના, મરચાંના ઘણા બધા અલગ અલગ ભજીયા એકદમ સરસ લાગતા હોય છે અને જ્યારે આપણે ઘરે બનાવવા જઈએ છીએ તો તે એ રીતના હોતા નથી. પણ આ રીતના તમારે ખાસ બેટર એકદમ સરસ બનાવવાનું. તો આપણું એક બેટર બની ગયું છે. હવે આપણે બીજું બેટર બનાવી લઈશું. તો હવે આપણે બીજું બેટર પાલકનું બનાવીશું. તો તેની માટે એક વાસણની અંદર આપણે પાલક લઈ લીધી છે. હવે તેની અંદર આપણે ઝીણા સમારેલા મરચાં નાખીશું. તમે કઈ રીતના તીખા કે મોડા ખાતા હોય એ રીતના તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. હું અત્યારે બે ટેબલ સ્પૂન જેટલા મરચાં નાખી રહી છું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. પાલકના ભજીયા ખારા નથી સારા લાગતા એટલે તમારે એ રીતના જ મીઠું નાખવાનું. અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે અજમો આ રીતના હાથેથી મસળીને પછી નાખીશું. અડધીથી પણ ઓછો આપણે તેની અંદર પાપડ ખાંડ નાખીશું. પાલકના લીધે આ ભજીયા એકદમ સોફ્ટ થાય છે, એટલે તમારે જરૂર પૂરતો તમારે પાપડ ખાંડ કે તમારે ખાવાનું સોડા નાખવાનું. તો આપણે થોડુંક એવું જીરું નાખીશું. પાલકના ભજીયાની અંદર જીરું એકદમ સરસ લાગે છે. હવે આપણે તેની અંદર ચણાનો લોટ નાખીશું. તો આપણે થોડો થોડો લોટ નાખીશું અને બેટરને બનાવતા જઈશું. અત્યારે હું ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ નાખી રહી છું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. હજુ આપણે બીજો બે ચમચી જેટલો લોટ નાખીશું. કુલ આપણે પાંચ ચમચી જેટલો લોટ નાખ્યો છે. બરાબર મિક્સ કરી લઈશું. બધું બરાબર મિક્સ કર્યા પછી આપણે તેની અંદર થોડું થોડું પાણી નાખીશું. તો આપણે ફરીથી એક ટેબલ સ્પૂન જેટલો લોટ નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું.
આ રીતના જરૂર પ્રમાણે તમારે લોટને નાખવાનો. અત્યારે શિયાળામાં પાલક એકદમ સરસ લીલીછમ અને ભરપૂર પ્રમાણમાં મળતી હોય છે, એટલે તમે એકલા પાલકના ગોટા પણ બનાવીને ખાઈ શકો છો. પાલકના ગોટા ખાવામાં એટલા સરસ લાગે છે કે મેથી કરતાં પણ તમે એકવાર પાલકના ગોટા બનાવજો તો ખાવામાં એકદમ મજા પડી જશે. આપણું પાલકનું પણ સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તમને બતાવી દઉં. આ રીતના આપણે બેટર રાખવાનું છે. હવે આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. સૌથી પહેલાં આપણે બટાકાની ચિપ્સના ભજીયા બનાવવાના છે. તો આપણે જે બેટર બનાવ્યું છે તેની અંદર આપણે બટાકાની ચિપ્સને આ રીતના કરીને પછી એક એક કરીને આપણે ભજીયાને આપણે તળશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો ભજીયાને આપણે એક સાઈડમાં નીચે ચડી ગયા છે, તો આપણે ભજીયાને ચેન્જ કરીશું બીજી સાઈડ. જ્યારે પણ ભજીયા ઉપર આવી જાય પછી તમારે તેની બીજી સાઈડમાં ચેન્જ કરવાના. ગેસથી તમારે ફૂલ જ રાખવાનો અને ફૂલ ગેસ ઉપર જ આપણે આ ભજીયા બનાવીશું. આ રીતના આપણે હવે ઉલટ પુલટ કરતાં બધી સાઈડમાંથી ભજીયા સરસ ગોલ્ડન બ્રાઉન ન થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું. તમારું પરફેક્ટ બેટર હશે તો ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. ઘણાના ભજીયા સારા નથી બનતા હોતા અને ઘણી વખતે તમે લાલ મરચું અને હળદર સાથે નાખો તો તે કલર એકદમ ચેન્જ થઈ જાય છે. તો આપણે હળદર અને લાલ મરચું પાવડર બંને નાખ્યું છે તો પણ આપણા ભજીયાનો કલર એકદમ સરસ આવ્યો છે. તમે જોઈ શકો છો કઈ રીતના તમારો લોટ છે એ પ્રમાણે તમારે લાલ મરચાં અને હળદરનો ઉપયોગ કરવાનો. તો આપણા બટાકાના ચિપ્સના ભજીયા તળાઈ ગયા છે, તો આપણે તેને બહાર કાઢી લઈશું. હું તમને નજીકથી બતાવું, એકદમ સરસ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. બધું તેલ આપણે અહીંયા નિતારી લેવાનું છે. આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. તો આપણે બીજા પણ તે જ રીતના બટાકાના ચિપ્સના ભજીયા બનાવી લઈશું. ભજીયાને પલટાવી લઈશું. તો આપણા બટાકાના ચિપ્સના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. અને હવે જે આપણે બટાકાની ચિપ્સનું બેટર હતું તેની અંદર જ આપણે જે મરચાંને કટ કરીને રાખ્યા છે તેને આપણે ડીપ કરીશું અને એક એક કરીને આપણે મરચાંની અંદર નાખીશું.
તો તમે એક જ બેટરમાંથી બે ટાઈપના ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. આ ભજીયા ખાવા એટલા સરસ લાગે છે કે શિયાળાની અંદર તો આ રીતના તમે ગરમા ગરમ બટાકાના, મરચાંના, ડુંગળીના, પાલકના, મેથીના તમે ભજીયા બનાવો તો ખાવાની મજા પડી જાય. કઢાઈ મોટી છે એટલે બધા જ મરચાંના ભજીયા સરસ એવા અંદર તળાવવા માટે આપણે મૂકી દીધા છે. તો મરચાંને આપણે સાઈઝ ચેન્જ કરી લઈશું. આ રીતના કરીશું એટલે બધા જ મરચાં એકદમ સરસ છૂટા છૂટા થઈ જશે. તમારે કંઈક તીખું ખાવું હોય તો આ રીતના તમે મરચાંના ભજીયા બનાવી શકો છો અને ખૂબ જ સરસ લાગે છે આ મરચાંના ભજીયા. મરચાંના ભજીયા પણ આપણા સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે કાઢી લઈશું. આપણા મરચાંના ભજીયા પણ એકદમ સરસ ક્રિસ્પી તળાઈને તૈયાર થઈ ગયા છે. તો આપણે કાઢી લઈશું. તો હવે આપણે જે પાલકનું બેટર બનાવીને રાખ્યું છે તો આપણે તેના ભજીયા બનાવી લઈશું. હું અત્યારે ચમચીનો ઉપયોગ કરી રહી છું, તમે હાથ વડે પણ બનાવી શકો છો. તેલ આપણું ગરમ છે એટલે ભજીયા સરસ ઉપર આવી ગયા છે. એને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તમે પાલકની ભાજી તો ઘણી ખાતા હશો, પણ આ રીતના એક વખત પાલકના ભજીયા પણ બનાવીને ખાશો તો એકદમ ખાવાની મજા આવી જશે. મેથી કરતાં પણ પાલકના ભજીયા એકદમ સોફ્ટ અને ખાવામાં એકદમ મીઠા લાગે છે. જે લોકોને મેથી નથી ભાવતી હોતી તે લોકો આ રીતના જ પાલકના ભજીયા પણ બનાવીને ખાઈ શકે છે. અને પાલકના ભજીયાની અંદર તમે ખાવાનો સોડા નહીં નાખો તો પણ તે એકદમ સરસ સોફ્ટ થશે, કારણ કે પાલક એકદમ નરમ હોય છે એટલે નરમતાના લીધે જ આ ગોટા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો કે પાલકના ગોટા સાઇઝમાં તમે જે આપણે ગોટા પાડ્યા હતા તેનાથી ડબલ થઈ ગયા છે. સાઇઝમાં તમે નાના પાડશો તો પણ તે સાઇઝમાં ડબલ થઈ જશે અને એકદમ સરસ રૂ જેવા પોચા બનીને તૈયાર થશે. પાલકના ગોટા સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. એકદમ સરસ તેનો કલર આવી ગયો છે અને ખાવામાં એટલા સરસ લાગે છે. એક વખત આ રીતના તમે પાલકના ગોટા ચોક્કસથી બનાવજો. આપણે તે જ રીતના બીજા ગોટા પણ બનાવી દઈશું. તો આપણા પાલકના બધા જ ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે અને સરસ તળાઈ પણ ગયા છે. તો હવે આપણે તેને કાઢી લઈશું. બટાકાના ચિપ્સના ભજીયા, મરચાંના અને પાલકના ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે. જે આપણે ડુંગળીને કટ કરીને રાખી છે, તો હવે આપણે છેલ્લું તેનું જ બેટર બનાવવાનું છે. તો હવે આપણે તેનું બેટર બનાવી લઈશું. ગેસને તમે બંધ પણ કરી શકો છો અને તમારે ફટાફટ જો બનાવવા હોય તો ગેસને ધીમો કરી દેવાનો અને પછી તમે બેટર બનાવી શકો છો. બધી તૈયારી હોય તો બેટર ફટાફટ બનીને તૈયાર થઈ જશે. તો હું અત્યારે ગેસને ધીમો કરી દઉં છું અને હવે આપણે બેટર બનાવી લઈશું. હવે આપણે ડુંગળીનું બેટર બનાવવા માટે આપણે જે બટાકાનું અને મરચાંનું બેટર વધ્યું છે તે આપણે લેવાનું છે. તેની અંદર આપણે બીજો થોડો ચણાનો લોટ નાખીશું અને મિક્સ કરી લઈશું.
તો આ રીતના આપણે મિક્સ થઈ જાય પછી તેની અંદર આપણે જે કટ કરીને ડુંગળી રાખી છે તે નાખીશું. ઝીણા સમારેલા મરચાં નાખીશું, તે પણ હું બે ટેબલ સ્પૂન જેટલા નાખી રહી છું. તો આપણે બે ચપટી જેટલો પાપડખાર નાખીશું. અગાઉ આપણે થોડો લોટ વધ્યો છે તેની અંદર પાપડખાર છે, એટલે તમારે એ પ્રમાણે પાપડખારનો ઉપયોગ કરવાનો. અડધી ટેબલ સ્પૂન જેટલો આપણે અજમાને હાથ વડે ક્રશ કરીને નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બરાબર મિક્સ કરી લઈશું. આપણે લીલા મરચાં એકદમ તીખા લીધા છે એટલે હું લાલ મરચાંનો ઉપયોગ નથી કરતી. તમારા મરચાં મોળા હોય તો તમે લાલ મરચાંનો ઉપયોગ કરી શકો છો. એકદમ સરસ આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. તમને લાગે તો તમારે થોડું પાણી નાખવાનું, તો હું ફક્ત એક ટેબલ સ્પૂન જેટલું જ પાણીનો ઉપયોગ કરીશ અને બધું બરાબર મિક્સ કરી લઈશ. મીઠું તમારે ચેક કરી લેવાનું, ઓછું હોય તો તમે નાખી શકો છો. આ રીતના તમારી બધી વસ્તુ તૈયાર હોય તો તમે ફટાફટ ડુંગળીના ભજીયાનું બેટર બનાવી શકો છો. તો આપણું બેટર સરસ બની ગયું છે. તો હવે આપણે ફટાફટ ડુંગળીના ભજીયા પણ આપણે બનાવી લઈએ. તો આપણું તેલ ગરમ જ છે. હવે આપણે ડુંગળીના ભજીયા એક એક કરીને અંદર તેલની અંદર નાખીશું. ડુંગળીના ભજીયાનું બેટર તમારે જ્યારે તમારે ભજીયા પાડવાના હોય ત્યારે જ બનાવવાનું, કારણ કે ડુંગળીનું બેટર તમે પહેલેથી બનાવી રાખશો તો તે એકદમ લિક્વિડ થઈ જશે. એટલે તમારે પણ એ રીતના જ્યારે ભજીયા પાડવાના હોય ત્યારે તમારે આ બેટર બનાવવાનું. તો કઢાઈ મારી મોટી છે એટલે ડુંગળીના ભજીયા બધા જ સમાઈ ગયા છે. આપણે આ રીતના કરીશું એટલે ડુંગળીના ભજીયા તરત જ ઉપર આવી ગયા હશે. તો આપણે તેને સાઈડ ચેન્જ કરી લઈશું. તો આપણે બધા જ ભજીયાની સાઈડ ચેન્જ કરી લીધી છે. એક મિનિટ માટે બીજી સાઈડમાં ચડવા દઈશું અને પછી ઉલટ પુલટ કરીને આપણે ભજીયાને બધી બાજુમાંથી સરસ ગોલ્ડન બ્રાઉનના થાય ત્યાં સુધી જ આપણે તળવાના છે. તો હવે આપણા ડુંગળીના ભજીયા પણ સરસ બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તેને પણ આપણે બધું તેલ નિતારીને કાઢી લઈશું. ડુંગળીના ભજીયા ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે આ રીતના એકવાર ચોક્કસથી બનાવજો. ગેસને આપણે બંધ કરી દઈશું. તો હવે આપણે બધા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે ભજીયાને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે એવા શિયાળામાં ખાવાની મજા પડી જાય એવા ગરમા ગરમ મિક્સ બટાકાના, પાલકના, મરચાંના અને ડુંગળીના ગોટા. તો તમે આ મિક્સ ગોટા ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો અને શિયાળામાં આ રીતના મિક્સ ગોટા ગરમા ગરમ ખૂબ જ મજા આવે છે. તો આ રીતના ગોટા મળી જાય તો બીજું જોઈએ જ છું. અને આપણે એક બોલીને બટાકાના ગોટા એકદમ સરસ બન્યા છે. એકદમ સરસ આ પળ પણ તેનું બન્યું છે. તો મેં અત્યારે આ ગોટાને દહીં સાથે સર્વ કર્યા છે. તમે સોસ સાથે કે કઢી સાથે સર્વ કરી શકો છો. લીંબુવાળી ડુંગળી સાથે પણ તમે સર્વ કરી શકો છો. એકદમ ખાવાની મજા પડી જાય એવા આ ગોટા બન્યા છે. તો તમે પણ ગરમા ગરમ શિયાળાની અંદર આ રીતના મિક્સ ગોટા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.